આપણે આજે શેના વિશે શીખીશું? સ્વચ્છતા વિશે. શેના વિશે? સ્વચ્છતા. આપણા ઘરમાં સાફ સફાઈ કરીએ ને, વિવિધ પ્રકારના સાવેણા હોય, સાવેણી હોય, પોતા હોય, એ બધું હોય ને. પોતાનું બધાને ઘેર છે કે નહીં? છે ને? હા, છે ને બધા? હા, ચલો આપણે છે ને આ પહેલા પહેલા તો આ સાવેણી છે ને, બધાને ઘેર છે. શું કરીએ આપણે? કચરો કાઢીએ. શું કરીએ? સાફ સફાઈ કરીએ ને આપણા ઘરમાં. હા. પછી આપણે આ આને શું કરવાનું? કોના ઘેર છે? શું કરીએ આપણે? પોતાને પોતું મારીએ છે ને ઘરમાં, ઘર સાફ. હા. પછી પેલો સાવેણો છે ને, સાવેણો, એને શું કરવાનું? સંડાસ બાથરૂમ હોય ને, એને સાફ કરવાનું. આપણે લીસતું હોય તો પડી ના જઈએ ને બાથરૂમમાં, એટલે મમ્મી સાફ કરે છે કે નહીં કરતા? હા હા હા. પછી આ છે ને, શેના માટે? આપણે જારા હોય ને, આપણે ઉપર જારા હોય, એ બધું સાફ સફાઈ કરીએ ને દિવાળીમાં, કે નહીં કરતા? છે ને બધાને ઘરે કે નથી? બરાબર. પછી આ કટકો છે ને, આ નેપકિન, એ આપણે છે ને વાસણ નુખાય, ગેસ મૂકવા માટે, એ માટે આપણે વાપરીએ. શેના માટે વાપરીએ? વાસણમાં મૂકવા માટે, બરાબર. પછી ને એક નેપકિન આપણે હાથ બાથ મૂકવા માટે રાખીએ, ચોખ્ખો રાખીએ ને. હા.